નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતમાં આવશે વિનાશક પૂર, સૌથી મોટો ડર. અંબાલાલ પટેલની આગાહી સાચી પડી તો શું થશે? જી હા મિત્રો, હવામાન આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી. બંગાળના ઉપસાગરની સિસ્ટમ વધુ સક્રિય થશે. એટમોસ્ફેરિક વેવ મજબૂત થતાં સિસ્ટમ સક્રિય થઈ છે. જી હા મિત્રો, દેશના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. ભારે વરસાદના લીધે પૂરની સ્થિતિ સંભવિત શકે. જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે એક એવી આગાહી કરી છે જેના કારણે સૌ ચિંતાતુર બન્યા છે. સામાન્ય માણસોની સાથોસાથ સરકારી તંત્ર પણ ચિંતામાં વધારો થાય એવી આગાહી કરી છે. જી હા મિત્રો, અંબાલાલ પટેલે કહ્યું છે જો કે ગુજરાતમાં આગામી દિવસોમાં પૂરની દહેશત ઊભી થઈ શકે છે. આગામી દિવસોમાં ગુજરાતમાં પૂર આવી શકે છે, કારણ કે આગામી દિવસોમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. જો કે ગુજરાતમાં ધાર્યા મુજબ વરસાદ આવે તો પૂરની સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. જી હા મિત્રો, અંબાલાલ પટેલની આ આગાહીને હાલ સૌ કોઈ હચમચાવી દીધા છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાત પર હાલ તોડાઈ રહ્યું છે વિનાશક પૂરની જોખમ છે. હવામાન વિભાગ પણ ભારે વરસાદની આગાહી અને તોફાન બનેલા દરિયાને જોતા માછીમારોને દરિયા ન ખેડવાનું કહ્યું છે. જી હા મિત્રો, હવામાન અને આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી તમારી છાતીના પાટિયા બેસાડી દેશે. જાણે કે આ વખતે ગુજરાતમાં વિનાશક પૂરની આગાહી કરવામાં આવી છે. એવું કહેવામાં આવે છે કે અંબાલાલ પટેલની ક્યારેય ખોટી નથી પડતી, તેથી સૌ કોઈ એક વાતનો ડર છે. આજથી ચૌદ ઓગસ્ટ સુધીમાં સારા વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ભાગોમાં ભારે વરસાદ અને અતિ ભારે વરસાદની સંભાવના છે પણ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. પંદર ઓગસ્ટથી ગુજરાતમાં ફરીથી વરસાદ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.